નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. સ્ક્રીન પર આપ યુવરાજસિંહ જાડેજાને જોઈ રહ્યા છો અને એના પરથી વિષયનો અંદાજો પણ તમને આવી ગયો હશે. સીસીઈ વિશે સમજવું છે કે એવી પરીક્ષા કે જે સંયુક્ત રીતે લેવાનું નક્કી કર્યું કે જેટલા પણ ક્લર્ક લેવાના છે તો એક સાથે બધાની એક ભેગી કોમન એક્ઝામ લઈ લઈએ, પછી બધાની મેન્સ અલગ લઈશું એમના વિષય પ્રમાણે, પણ સૌથી પહેલા એક સરળતાથી એક પરીક્ષા લેવાઈ જાય. એ સીસીઈનું જ્યારે પરિણામ આવે અને એના મેન્સની વાતો આવે તો યુવાનોમાં ઉત્સાહ હોવો જોઈએ. જે લોકો આ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે, જે લોકો ગૌણ સેવા સાથે જોડાયેલા છે, ગૌણ સેવા સાથે જેને સ્થાન સૂતકના સંબંધો છે, એવા લોકોને આ સમાચારથી ખુશી કેમ નથી થતી, એ ઉકળાટ કેમ દેખાય છે હવામાં, એ સમજવું છે. આપણી સાથે યુવરાજસિંહ જાડેજા છે એટલે એમને પાસેથી સમજીશું. અને યુવરાજસિંહ, એકદમ મારે તટસ્થ અભિગમથી એટલે સમજવું છે, અને એટલે તટસ્થ અભિગમથી તો હું સમજી શકીશ જો હું તમને શંકાથી જોઈશ અથવા એ રીતે પ્રશ્નો કરીશ. અને એટલે મારો પ્રશ્ન એવો છે કે કમ્બાઇન્ડ કોમ્પિટિટિવ એક્ઝામ આટલા લાખો, કેટલા લોકો, લગભગ પોણા ચાર લોકોની આજુબાજુ એ લોકો, હા, પોણા ચાર લાખ લોકોએ એક્ઝામ આપી અને એમાં એક એવી સીબીઆરટી, એક એવા નોર્મલાઇઝેશન એટલે કમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ એટલે સીબીઆરટી, વનરક્ષકમાંથી હું જે શીખી એ, અને નોર્મલાઇઝેશન એટલે કે બધા માર્ક્સની એવરેજ કાઢીને પછી અમુકના વધે ને ઘટે, એ પ્રકારની એક સિસ્ટમ કે જે એસએસસીમાં પણ લાગુ કરવામાં આવે છે, ઘણીવાર રેલવેની એક્ઝામ હોય ત્યાં પણ લાગુ થાય છે.
પોણા ચાર લાખ.
તો ગૌણ સેવા એ લાગુ કરે ને એના માર્ક્સ આવે તો એમાં વાંધો ક્યાં આવે છે?
સૌપ્રથમ તમે જે વાત કરીએ સીસી એક્ઝામ વિશે, તમને અને દર્શક મિત્રોને ખાસ માહિતી આપી દઉં. આ સીસી જે પરીક્ષા છે એ પંચાવન અને ચોપન પોસ્ટ માટેની જગ્યાઓ બહાર પડી હતી. લગભગ પાંચ લાખ કરતા વધારે ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી અને લગભગ જોવા જઈએ તો પોણા ચાર લાખ થી ચાર લાખ ઉમેદવારોએ આ પરીક્ષા આપી હતી. અને આનું નોટિફિકેશન જે આઉટ થયું હતું બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસમાં જાન્યુઆરીમાં આઉટ થયું આઉટ થયું હતું અને એપ્રિલ અને મે જે આ સમયગાળો હતો, જે આપણો ચૂંટણીનો સમયગાળો હતો, એ જ સમયગાળા અંતર્ગત આ પરીક્ષાઓ લેવામાં આવી હતી. અને આ જે પરીક્ષાઓ લેવામાં આવી એ ટોટલ સેવન્ટી વન એટલે કે એકોતેર શિફ્ટની અંદર આ પરીક્ષા લેવામાં આવેલી હતી. સેવન્ટી વન શિફ્ટમાં આ પરીક્ષા લેવામાં આવી હતી.
હમ
જે રીતે જોવા જઈએ તો ફોરેસ્ટની કમ્પેરિઝન તમે કરતા હતા તો ફોરેસ્ટમાં પિસ્તાલીસ શિફ્ટમાં પરીક્ષા લેવામાં આવી હતી. એમ શિફ્ટ વાઇઝ આ પરીક્ષા હોય છે, દિવસો અલગ અલગ હોય છે અને શિફ્ટના પેપરો અલગ અલગ હોય છે. એ રીતે એકત્તર એકોતેર પેપરો કાઢવામાં આવ્યા હતા અને એકોતેર પેપરો ઉપર આ પરીક્ષા લેવામાં આવેલી હતી. એટલે આ થયું એક નોર્મલ માહિતી.
હમ હમ
અને આ માહિતીના આધારે દર્શક મિત્રો હવે આગળની વાત રિલેટ કરી શકે એના એના માટે છે કે તમે જે વાત કરી કે ભાઈ સ્ટાફ સિલેક્શન છે, આઈબીપીએસ છે, રેલવે છે, આ બધી જ પરીક્ષાઓમાં જે અત્યારની જે મેથડ છે એ મેથડ એપ્લાઇડ છે.
હમ
એટલે કે C B R T, computer base recruitment test, અને એના આધારે જે લોકો પરીક્ષા આપે છે એ પરીક્ષાના આધારે જોવા જઈએ તો તેમાં એક ફોર્મ્યુલા એપ્લાય કરવામાં આવે છે અને ફોર્મ્યુલાનું નામ છે નોર્મલાઇઝેશન. હવે નોર્મલાઇઝેશનમાં પણ જોવા જઈએ તો છ થી સાત અલગ અલગ મેથડો છે. હવે કોણ કઈ મેથડ એપ્લાય કરે છે એ ભરતી બોર્ડ નક્કી કરતું હોય છે, એમાં બીજું કોઈ નક્કી નથી કરતું હોતું.
હમ.
જે અલગ અલગ મેથડો છે એ અલગ અલગ મેથડોમાંથી એક મેથડને એપ્લાય કરવામાં આવે છે. સ્ટાફ સિલેક્શન તમે જે રીતે વાત કરી તો એમાં લાખો ઉમેદવારો છે કે જે એપ્લાય કરે છે અને સમથિંગ એક એક કરોડ ઉમેદવારો એપ્લાય કર્યું હોય અને લાખો ઉમેદવારો એ પરીક્ષા આપી હોય, સિત્તેર એસી લાખ ઉમેદવાર પરીક્ષા આપતા હોય અને જે આફ્ટર નોર્મલાઇઝેશન જે માર્ક જે છે એનું જે વેરિએશન જે છે ને એ વધીને ત્રણ થી ચાર માર્ક અથવા તો પાંચ માર્ક સુધીનું એ વેરિએશન રહેતું હોય છે. હવે અહીંયા એવું થયું છે કે અહીંયા પરીક્ષા આપનાર જૂજ લોકો છે, એટલે કે ચાર લાખ ઉમેદવારો છે.
હમ.
એ ચાર લાખ ઉમેદવારોમાં એકોતેર અલગ અલગ શિફ્ટ છે અને એ શિફ્ટ એકોતેર જે છે તો એમાં પણ જે એવરેજ સેટ કરવાની હોય છે, કારણ કે દિવસની એવરેજ પણ સેટ કરવાની અને તેની સાથે સાથે આ ટોટલ એકોતેર જે છે, એકોતેર જે છે તો એને જો એને ભાગ્યા ત્રણ, કારણ કે દિવસની ત્રણ અથવા તો ચાર એ રીતે શિફ્ટ હોય છે.
હમ.
તો દિવસ એટલે જે દિવસે પરીક્ષા હોય એની શિફ્ટની એવરેજો સેટ કરવાની અને પછી ઓલ ઓવર જેટલી પણ એકોતેર શિફ્ટ છે એની પણ એવરેજ સેટ કરવાની.
હમ.
થોડીક આની જે કેલ્ક્યુલેશનની જે મેથડ જે છે, ફોર્મ્યુલા જે છે ને એ થોડીક ટ્રિકી ટ્રિકી છે, એટલે જેનું મેથ્સ કે અથવા તો જેનું રિઝનિંગ સારું હોય એ આ મેથડને સમજી શકે છે.
હમ. હા, મેં જોઈ એ ફોર્મ.
એટલે સામાન્ય લોકોને કેટલું જ કહેવાનું કે આમાં સરાસરી કાઢવામાં આવે છે, દિવસની સરાસરી અને પછી એકોતેર શિફ્ટ છે તો એકોતેર શિફ્ટની સરાસરી અને પછી એક સીટ એવી નક્કી થઈ છે કે ભાઈ આમાં જેનો કહી શકાય કે એનો બેઝ લઈ અને પછી એમાં માર્ક જે છે પ્લસ પ્લસ ઓર માઇનસ એ બંને થતા હોય છે.
હમ.
મોટા ભાગે નાઇન્ટી પર્સન્ટેજ જોવા જઈએ તો પ્લસ જ માર્ક થાય છે, કોઈક જગ્યાએ જ એવું બને છે કે જ્યાં માઇનસ થતા હોય છે. જી
ઓકે, એટલે આમાં જ્યાં સુધી આની આ એક્ઝામ પણ ટીસીએસ જ લીધી છે?
જી ગૌણ સેવાની તમામ પ્રકારની અત્યારે જે સીડીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા લેવાય છે એના તમામ ટેન્ડરો એ ટીસીએસ ને આપવામાં આવ્યા છે. ટાટા કન્સલ્ટન્સી છે એ જ પરીક્ષા લઈ રહ્યું છે. આની પહેલા એને નવ અલગ અલગ પરીક્ષા લઈ ચુક્યા છે. અને જોવા જઈએ તો આ વિવાદ એટલા માટે આવી રહ્યો છે કારણ કે આમાં જે કેન્ડિડેટ્સ છે, નંબર ઓફ કેન્ડિડેટ્સ એ બહુ વધારે છે.
હમ.
ધારો કે ફોરેસ્ટમાં જોવા જઈએ ને તો ફોરેસ્ટમાં પણ ચાર લાખ ઉમેદવારો હતા, એ જ રીતે આમાં સીસીમાં પણ ચાર લાખ ઉમેદવારો છે. એટલે જ્યાં ઉમેદવારોની સંખ્યા આમાં વધારે છે ને એટલા માટે આમાં વિવાદ એ વધારે જોવા મળે છે. અને મેં તમને એક વાત કરી ને કે સ્ટાફ સિલેક્શન કે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ, તો એમાં છે ને જે માર્ક ઓફ વેરિએશન છે ને આફ્ટર નોર્મલાઇઝેશન એ ત્રણ થી ચાર માર્કનું રહેતું હોય.
હમ.
અત્યારે જે રિઝલ્ટ આવ્યું છે એ રિઝલ્ટમાં અમે ક્રોસ વેરીફાઈ કરી ચુક્યા છીએ, એટલે કહું છું કે થર્ટી ટુ માર્કનું સીસીમાં વેરિએશન છે અને ફોરેસ્ટ બીટગાર્ડ એમાં પચાસ માર્કનું વેરિએશન છે, એટલે પચાસ માર્ક છે ગ્રેસિંગ આપી દેવામાં આવે છે.
હમ. ઓહો, બત્રીસ માર્ક્સ ગયા?
એ જ રીતે હા, વધી ગયા.
અ, અને મારો ફાયદો એ એટલે મારો ફાયદો એ કે હું બહુ જ હોશિયાર નહોતી અને મારા બહુ વધારે માર્ક્સ ન આવ્યા અને મારી બેચમાં બાકીના બધા લોકો, એટલે આમાં જનરલી એવરેજ એ રીતે નીકળતું હશે.
એવા દાખલાઓ લાઈવ અમારી જોડે છે.
જો હું તમે જે બોલ્યા એને એકદમ સરળ ભાષામાં જે સમજી એ કહું કે પોણા ચાર લાખ લોકોએ એકોતેર, એ લોકો માટે એકોતેર અલગ અલગ પેપર નીકળ્યા, એમણે એકોતેર અલગ અલગ શિફ્ટમાં એક્ઝામ આપી અને એના પછી ઉદાહરણ તરીકે મારા ક્લાસમાં સો લોકો પરીક્ષા આપી રહ્યા છે, એમાંથી મને શું આવડે છે એના પર મારું રિઝલ્ટ મોટા ભાગે બહુ ઓછું નક્કી થશે. બાકીના નવ્વાણું કેટલા હોશિયાર છે અને એનું પેપર કેવું છે એના પર પણ ખાસો બધો આધાર રહેવાનો છે. એટલે ટૂંકમાં ગૌણ સેવા એવું માને છે કે સો એ સો માણસો એવા છે કે જે સરખી બુદ્ધિ ક્ષમતાના છે, ખાલી એમનું પેપર અલગ અલગ છે એટલે માર્ક્સ અલગ અલગ આવે છે.
પેપરનું લેવલ નક્કી કરનાર જે છે ને એવરેજ સિસ્ટમ છે, આમાં કોઈ મનુષ્ય કે કોઈ સોફ્ટવેર નથી. આમાં પેપર સહેલું કે પેપર અઘરું એ જે તે શિફ્ટમાં જે તે ઉમેદવારો પેપર આપે છે એના ઉપર છે. એક એક્ઝામ્પલ તરીકે આપણે સેટ કરીએ કે આજે મારી શિફ્ટમાં સો ઉમેદવારોએ પેપર આપ્યું અને જેમાં સો માર્કનું પેપર હતું, સો ઉમેદવાર હતા અને બન્યું એવું કે મોટા ભાગના જે વિદ્યાર્થીઓ હતા એ ડફોળ હતા, એટલે કે જેને માર્ક આવવા જોઈએ એના ચાલીસ કરતા પણ નીચે આવ્યા, એટલે જે ચાલીસ કરતા, હા, એટલે એ પેપરને સહેલું ગણવામાં આવે, કારણ કે સોરી જે મેથડ, જી જી, એટલે આ પેપર અઘરું
ઓછા હોશિયાર છે. હા. હમ અઘરું ગણવામાં આવે. હમ અઘરું ગણવામાં આવે. હા.
કારણ કે માર્ક ઓછા આવ્યા એટલા માટે.
હા હા યસ.
એટલે આમાં જે એવરેજ પછી સેટ થતી હોય તો એ પ્રકારે સેટ થાય. અને આમાં સૌથી વધારે મેં જે સ્ટાફ સિલેક્શનની અંદર મહેસૂસ કર્યું છે એ તમને હું તમારી પાસે રાખું છું. હવે છે ને આમાં કેવું હોય છે ખબર છે કે માની લો કે સો માંથી મેં સાઠ માર્ક સોરી સાઠ ક્વેશ્ચન એટેમ્પ્ટ કર્યા અને મારા સાઠે સાઠ સાચા છે, એટલે મારી એક્યુરેસી શું થઈ?
હમ
Hundred percent. કારણ કે મેં સાઠ માર્ક ટૂંકમાં સાઠ ક્વેશ્ચન જ એપ્લાય ટૂંકમાં એટેમ્પ્ટ કર્યા, તેને કારણે મારી એક્યુરેસી હતી એ હંડ્રેડ પર્સન્ટ આવી.
હા.
હવે મારી એક્યુરેસી હંડ્રેડ પર્સન્ટ આવી એટલે બાકીના ચાલીસ મેં જે સ્કીપ કર્યા છે, જે મને નહોતા આવડતા, હવે જ્યારે પણ એમાં નોર્મલાઇઝેશન થશે ને એટલે મારી એક્યુરેસી પણ એની અંદર કાઉન્ટ થશે અને એક્યુરેસી કાઉન્ટ થાય ને એટલે મને એમાં સ્કોલર ગણવામાં આવશે કે ભાઈ આ વિદ્યાર્થીએ એટેમ્પ્ટ જે કરીને ને, કારણ કે એની એક્યુરેસી સારી હતી, એટલે હવે મારી જે નોર્મલાઇઝેશનમાં છે ને હું હાઈએસ્ટ જ્યાં સુધી જતું હશે ને મેરિટ ત્યાં સુધી મને ત્યાં સુધી એના નોર્મલાઇઝેશનના એ શિફ્ટ પ્રમાણેના માર્ક એ કાઉન્ટ કરવામાં આવશે.
હમ
એટલે સાઠ માર્કમાંથી મને એવું બની શકે કે મને એસી માર્ક પણ મળ્યા હોઈ શકે અને સાઠ માંથી મારું સીધું નોર્મલાઇઝેશન એસી થઈ જાય.
એટલે આમાં કોઈને સો પણ મળ્યા છે? આમાં કોઈને સો માંથી સો માર્ક્સ પણ મળ્યા છે?
આમાં એવા અમારી સામે જે વિદ્યાર્થીઓ આવ્યા છે એમાં અમે દસ વિદ્યાર્થીઓના ડેટા અમારી પાસે છે અવેલેબલ, જેમાંથી અમે ચાર વિદ્યાર્થીઓનો અત્યારે ક્રોસ વેરીફાઈ કરી ચુક્યા છીએ.
હમ હમ
એ ચારે ચાર વિદ્યાર્થીઓને હંડ્રેડ આઉટ ઓફ હંડ્રેડ એ છે.
હમ
એના નામ નંબર સહિત અમે એની સાથે ટેલિફોનિક ચર્ચાઓ કરેલી છે, એટલે ક્રોસ વેરીફાઈ કરેલું છે.
ઓ
એ વિદ્યાર્થીઓમાં ગાંધીનગરમાં એક તો અમારા સાથી મિત્ર છે, પોલીસ કોન્સ્ટેબલ તરીકે અત્યારે અમદાવાદમાં ફરજ બજાવે છે, એમને પણ હું નજીકથી ઓળખું છું. એટલે અમે એની સાથે ક્રોસ વેરીફાઈ કરીને પણ પૂછ્યું કે તમારા આટલા માર્ક વધ્યા કઈ રીતે, તો એનું કહેવાનું હતું કે ભાઈ મારી શિફ્ટમાં જે પેપર આવ્યું એમાં મારી એક્યુરેસી સારી હતી, કારણ કે સો માંથી એને ચોર્યાસી એટેમ્પ્ટ કર્યા હતા, બાકીના જે સોળ હતા એને એટેમ્પ્ટ નહોતા કર્યા.
હમ
એટલે એટેમ્પ્ટ નહોતા કર્યા એટલે કે જેનું નોર્મલાઇઝેશન થયું કે બધાને એક એવરેજે માર્ક વધ્યા.
હમ
માની લો કે બધાને વીસ વીસ માર્ક વધે છે તો એના પણ વીસ માર્ક વધે છે, એટલે એકસો ચાર જ થઈ જવાના, પણ એના સો એ એને સ્ટોપ કરી દેવાના, એટલે એને હંડ્રેડ આઉટ ઓફ હંડ્રેડ A mark આવ્યા છે.
હમ ઓ, તો તો આનું મેરિટ ખાસું ઊંચું જવાનું.
હા, મેરિટ ઊંચું જવાનું છે.
કેટલું આવ્યું આનું?
બીજું કે આની અંદર એક લૂપહોલ્સ એ પણ સામે આવ્યો છે કે આમાં છે ને અત્યારે સ્પોર્ટ્સના માર્ક એ કાઉન્ટ કરી નાખવામાં આવે છે. જનરલ સેન્સમાં જોવા જઈએ તો સ્પોર્ટ્સના માર્ક એ આફ્ટર મેરિટ કાઉન્ટ કરવામાં આવતો છે, કે જ્યારે મેરિટ બની જાય ને અને જેના ઉપર મેરિટ બનાવવાનું હોય એ માર્ક ઉપર આ કાઉન્ટ કરવાનું હોય છે. આ સીસી જે પરીક્ષા તમે જે કીધું ને, આ કમ્બાઈન જે કોમ્પિટિટિવ એક્ઝામની જે વાત કરીને, આ પ્રિલિમિનરી છે, જસ્ટ એક ક્વોલિફાઈંગ ટેસ્ટ.
હમ ક્વોલિફાઈંગ ટેસ્ટ છે.
આ ક્વોલિફાઈંગ છે.
હા.
આ ક્વોલિફાઈંગ ટેસ્ટમાં સ્પોર્ટ્સના માર્ક માર્ક એ એડ ન કરવાના હોય, પણ અમારા સામે જે એક ઉમેદવાર આવ્યા છે, મિત્ર જ છે અમારા, એને સ્પોર્ટ્સના માર્ક એડ કર્યા છે, એટલે એનું મેરિટ જે બન્યું છે ને એ સો માંથી એકસો પાંચ નું બન્યું છે, એટલે હંડ્રેડ આઉટ ઓફ એને એને સ્પોર્ટ્સ કોટાના માર્ક મળ્યા છે, એટલે એને સો માંથી એકસો ને પાંચ માર્ક થયા છે.
હમ હે,
આ હકીકત છે.
સો માંથી એકસો પાંચ કેવી રીતે આવે?
સો માર્ક એને જે પેપર હતું એમાં સો માંથી સો આવ્યા અને પ્લસ પાંચ એને સ્પોર્ટ્સ કોટાના આવ્યા છે.
પણ એ પ્લસ પાંચ નો મતલબ શું, જયારે હંડ્રેડ is limit? તો એ તો ગણ જવાને ખબર.
એટલે જ મેં તમને કીધું કે આમાં એક લૂપહોલ, હા આમાં એક લૂપહોલ જે છે એ સામે આવ્યો છે, સામે આવ્યો.
આ તમે જે કહી રહ્યા છો એ તમે વેરીફાઈ કરેલું છે આ ઉદાહરણ સ્પોર્ટ્સ વાળું?
હા, મેં વેરીફાઈ કરેલું છે. મારા નજીકના એ મિત્ર જ છે, અમદાવાદમાં એ ફરજ બજાવે જ છે.
હમ હમ
ઓલરેડી હું એને ઓળખું છું, સારી રીતે ઓળખું છું, એટલે મેં એની સાથે ક્રોસ વેરીફાઈ, મેં ટેલિફોનિક ચર્ચાઓ કરેલી છે. એકસો ને પાંચ માર્ક થયા છે, એટલે કહી શકે કે સ્પોર્ટ્સના માર્ક એ એડ થયા છે, એની પાસે સ્પોર્ટ્સનું સર્ટિફિકેટ છે. અને જનરલ સેન્સમાં હું તમને વાત કરું છું, કારણ કે મને ભૂતકાળમાં લોકરક્ષક દળના અનુભવ છે કે જ્યારે પણ ભરતી પૂરી થવાની હોય, જ્યારે મેરિટ યાદી બને, જેનાથી મેરિટ યાદી બને એ મેરિટ યાદીમાં સ્પોર્ટ્સના માર્ક એડ થતા હોય છે અને પછી એના પ્લસ ઓર માઇનસ એ નક્કી થતા હોય છે. એટલે આમાં પહેલી વખત એવું મેં જોયું છે કે જીપીએસસીમાં પણ આવું નથી થતું. આમાં પહેલી વખત મેં એવું જોયું છે કે ભાઈ એમાં સ્પોર્ટ્સના માર્ક જે છે એડ કરવામાં આવ્યા છે. આમાં એક પણ વાત એને બહુ સ્પષ્ટતા સાથે લખી છે કે અમે ફર્ધર એક્ઝામ જે મુખ્ય પરીક્ષા હવેની પછીની છે એમાં તે ટોટલ વેકેન્સી છે, ગ્રુપ એ અને ગ્રુપ બી એ બે વેકેન્સી છે.
હમ
ગ્રુપ એ જે છે એ સુપર ક્લાસ થ્રી ની પોસ્ટ છે, ધારો કે હેડ ક્લાર્ક છે, સિનિયર ક્લાર્ક છે, એના માટેની પોસ્ટ છે. લગભગ એની અંદર ઓગણીસો જેવી પોસ્ટ છે. બાકીની જે પોસ્ટ છે ગ્રુપ બી ની પોસ્ટ છે. હવે ગ્રુપ એ ની જે પોસ્ટ છે એમાં જોવા જઈએ તો એના ગણા એના ગુણા સાત ઉમેદવારોને બોલાવવા જોઈએ અને બાકીના જે છે એના ગુણા સાત ઉમેદવારોને, એટલે કે ગ્રુપ બી ની જે પોસ્ટ એના ગુણા સાત ઉમેદવારોને બોલાવવા જોઈએ.
હમ
પરંતુ અહીંયા થયું છે એવું કે જે ટોટલ વેકેન્સી છે, ટોટલ વેકેન્સી છે પંચાવનસો ને ચોપન. આ પંચાવનસો ને ચોપન ગુણ્યા સાત એટલા ઉમેદવારોને મુખ્ય પરીક્ષામાં બોલાવવામાં આવશે.
હમ
હવે જીપીએસસી નું જો ઉદાહરણ તમને આપું, કારણ કે આખા પૂરા રાજ્યમાં ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન છે ને એને આપણે સર્વોપરી માનતા હોઈએ છીએ. બધા જ રાજ્યની પબ્લિક સર્વિસ કમિશન હોય એ હંમેશા સર્વોપરી હોય છે. જીપીએસસી છે ને એ એવું કરે છે, સોની જગ્યા બહાર પડી છે, સો પોસ્ટ માટેની જગ્યા બહાર પડી છે, તો એવું નથી કે એને એમ કહી દીધું કે અમે ભાઈ સાત ગણા ઉમેદવારને બોલાવશું એટલે સાતસો ને જ બોલાવે, એવું નથી. એમાં એવું થાય છે કે જ્યાં સુધી એને જે સાતસોમો ઉમેદવાર એ જનરલ મેલ નથી મળી રહેતો અથવા તો જનરલ ફિમેલ નથી મળી રહેતો ત્યાં સુધી એ રિઝલ્ટને ડ્રોપ આઉટ કરે છે, એને ટૂંકમાં ડ્રોપ ડાઉન કરે છે, એટલે ડાઉન સુધી લઈ જાય છે.
હમ હમ
પછી એને એસસી એસટી ઓબીસી પ્રમાણે અને બીજા અન્ય રીતે, કારણ કે જનરલ છે એ ઓલ ઓવર જનરલ છે અને એમાં જે મેથડ જે છે એ અલગ છે.
હમ
કાઉન્ટિંગની મેથડ કહું છું, એ કાઉન્ટિંગની મેથડ આખી અલગ છે અને ગૌણ સેવાની કાઉન્ટિંગની મેથડ આખી અલગ છે. હમણાં જ તમને ખબર હશે કે ફોરેસ્ટનું રિઝલ્ટ આવ્યું છે, તો ફોરેસ્ટની જે પોસ્ટ છે ને એ આઠસો ને ત્રેવીસ પોસ્ટ છે.
હમ
તો એને શું કર્યું કે આઠસો ત્રેવીસ ગુણ્યા આઠ એટલે કે આઠિયો અઠિયો ને ચોસઠ, એને પાસઠસો ને અઢાર ઉમેદવારોને જ બોલાવેલા છે.
હમ
એને એક ઉમેદવાર વધારે કે ઓછો એ નથી બોલાવેલો. એને એવું કહી દીધું કે ભાઈ જેટલી પોસ્ટ છે એના જ ગુણ્યા આઠ કરી અને બોલાવી લીધા. અત્યારે ગૌણ સેવા છે એવું કરવા માંગે છે કે જે જગ્યા પંચાવનસો ને ચોપન છે એના ગુણ્યા સીધા સાત ગણા ઉમેદવારોને બોલાવવા માંગે છે.
હમ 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 સમજી ગઈ. આ છેલ્લો પ્રશ્ન મારો યુવરાજસિંહ, કે આ તો લકી ડ્રો છે ટૂંકમાં, એમ કે જેનું નામ આવ્યું, નસીબ તમારા કેટલા સારા ને કેટલી મમ્મીએ પૂજા કરી હતી એના પર છે કે તમારું નામ આવશે કે નહીં. તમારી મહેનતનો રોલ છે, પણ તમારી મહેનત કરતા તમારા આજુબાજુ વાળાની મહેનત, તમારું કઈ શિફ્ટમાં વારો આવ્યો એના પર પણ ખાસો મોટો આધાર રહેલો છે. તો આ પરિસ્થિતિમાં આ પરીક્ષામાં આટલા લૂપહોલ્સ છે તો એમને ખબર જ છે. જીપીએસસી પણ પહેલા આ રીતે નોર્મલાઇઝેશન કરતું હતું અને લગભગ ડોક્ટર દાસાના આવ્યા પછી એમણે બંધ પણ કરી દીધું આ પ્રકારે પરીક્ષાઓ લેવાનું. તો ગૌણ સેવા આને એટલી જીદથી શું કામ વળગી રહે છે? તમારું અનુમાન શું કે છે?
જીપીએસસી ની અંદર તમે જે વાત કરી એ સિસ્ટમનું નામ હતું સ્કેલિંગ, અને તેમાં અલગ અલગ સબ્જેક્ટોની પરીક્ષા લેવામાં આવતી હતી. મુખ્ય પરીક્ષા જે હોય એમાં હિસ્ટ્રી સબ્જેક્ટ હોય, કોઈ જગ્યાએ જીઓગ્રાફી હોય, કોઈ જગ્યાએ પોલિટી હોય, અને એ પ્રકારે એમાં સ્કેલિંગ સિસ્ટમ એપ્લાય કરવામાં આવતી હતી. અને એમાં પણ ઘણા બધાના પ્લસ માઇનસ આ રીતે માર્ક થતા હતા, નોર્મલાઇઝ થતા હતા. કારણ કે હિસ્ટ્રી વાળાને બસો માર્કની પરીક્ષા છે અને એને એકસો સાઠ આવ્યા, તો ઘણી વખત એવું થતું કે હિસ્ટ્રીના માર્ક જે છે વધારે પડતા ઉમેદવાર હિસ્ટ્રી રાખતા હતા, એટલે એનું મેરિટ જરાક નીચું, એકસો સાઠ હોવા છતાંય એને એકસો પચાસ સુધી એ લોકો સ્કેલિંગ કરી અને નીચે લઈ જતા હતા. હવે જીઓગ્રાફી રાખનાર સબ્જેક્ટ જે હતા એ ઓછા હતા, તો એનું મેરિટ એકસો પાંચ હોય ને તો એ એકસો પચાસ સુધી પહોંચી જતો હતો. એટલે દાસે સાહેબ આવ્યા એટલે દાસે સાહેબે કીધું આ જે સિસ્ટમ છે એ સિસ્ટમ અયોગ્ય છે, આવું ન હોવું જોઈએ, બધાને ઇક્વિવેલન્ટ, બધાને ઇક્વલ જે છે એ તક મળવી જોઈએ. તો એને એવું કર્યું કે બધામાંથી આ સ્કેલિંગ સિસ્ટમ હતી એ દિનેશ દાસે સાહેબ આવ્યા પછી એ બધામાંથી દૂર કરી દીધી અને કોઈ જગ્યાએ પછી આ એપ્લાય કરવામાં જ નથી આવી.
હમ
અત્યારે પણ જે આ સ્કેલિંગ સિસ્ટમ છે ને એ કઈ જગ્યાએ એપ્લાય છે? જ્યાં હાઈ લેવલની exam, staff selection, railway recruitment board board કે railway recruitment board, R R B, I B P S આવી જગ્યાએ. કેમ? કારણ કે એ નંબર ઓફ કેન્ડિડેટ્સ વધારે છે. કેટલા કેટલા કેન્ડિડેટ છે? એક એક કરોડ લોકો એપ્લાય કરે છે અને એક એક કરોડ લોકો જયારે એપ્લાય કરે છે ત્યારે સાઠ સિત્તેર લાખ લોકો પરીક્ષા આપે છે અને એ પરીક્ષા જે છે એ ઓછા દિવસની અંદર આખા ભારતમાં એ પરીક્ષા લેવામાં આવે, એટલે કે દસ દિવસની અંદર એ પરીક્ષા પૂરી પણ થઈ જાય. એટલે જે ઓલું શિફ્ટ વાળું રહ્યું અથવા તો કહી શકાય કે નોર્મલાઇઝેશન જે મેથડ રહી એ એપ્લાય કરે તો બે થી ત્રણ માર્કનું જ વેરિએશન આવે. અને પણ આમાં છે ને એકોતેર શિફ્ટ થઈ ગઈ, દિવસો વધી ગયા, આપણી પાસે ટેકનોલોજીનો અભાવ ગુજરાતની અંદર જે કહી શકાય કે આપણી પાસે એટલી બધી લેબ્સ અવેલેબલ નથી, એટલે આપણે દિવસોની સંખ્યા વધારી દીધી, એને કારણે આ બધા નુકસાન આવ્યા છે. કદાચ એ ઓછી શિફ્ટમાં જો આ પેપર લેવામાં આવ્યું હોત તો આ નુકસાન ન પણ આવ્યું હોત. હવે હવે તમે જે પ્રશ્ન કીધો એ પ્રશ્ન ઉપર પણ જોવા જઈએ કે ગૌણ સેવાને કદાચ આ બધી જ બાબતોનો ખ્યાલ છે. ગૌણ સેવાના વર્તમાન જે સચિવશ્રી છે એ સચિવશ્રી આના માટે સતત મહેનત પણ કરતા રહે છે અને વિદ્યાર્થીઓ પક્ષે ઘણી બધી વખત એ બોલ્યા પણ છે, પરંતુ આ જે નિર્ણયો જે છે એ નિર્ણય ક્ષમતાની પાસે નથી. એ નિર્ણય ક્ષમતા ભરતી બોર્ડના ચેરમેન એ કમલ દયાણી, એ કમલ દયાણી પાસે છે અને કમલ દયાણી સાહેબે જે કોન્ટ્રાક્ટ ઓલરેડી ટીસીએસ ને આપી દીધો છે, જેનું અગાઉ જે પેમેન્ટ થઈ જતું હોય છે તેને કારણે આ બધું ફસાઈ ગયેલું છે.
અધ્યક્ષ હમ
કારણ કે આનું એડવાન્સ પેમેન્ટ એ ઓલરેડી આટલી પરીક્ષાઓ લેવાની છે અને એ પરીક્ષાનું એડવાન્સ પેમેન્ટ અને એડવાન્સ એની કામગીરી એને સોંપાઈ ગઈ હોય, એટલે પછી ત્યાંથી પાછું પાછું કહી શકાય કે પાછું લઈ શકાય એમ નથી. એટલે આ બધું કહી શકાય કે અત્યારે ગૂંચમાં પડ્યું છે. અને વિદ્યાર્થીઓની વ્યથા હું વાત કરવા માંગુ છું.
હમ
વિદ્યાર્થીઓ સૌથી વધારે અત્યારે મૂંઝવણમાં હોય ને તો એટલા માટે છે, સખત મહેનત કરી છે. આજે વિદ્યાર્થી પાસઠ માર્ક લાવે છે, સાઠ માર્ક લાવે છે સખત મહેનતથી. એના રો માર્કની હું વાત કરું છું, ઓરિજિનલ માર્ક.
છતાં પણ એ મેરિટમાં ઇન ન થયો. કેમ ખબર છે? કારણ કે જે નોર્મલાઇઝેશન થયું ને એમાં મારો એક ઉમેદવાર છે, હું નામ જોગેનું કહી શકું, ટેટ ટાટ ઉમેદવાર છે, ગઈકાલે આંદોલનમાં પણ મારી સાથે હતા.
હમ.
એના ત્રેપન માર્ક હતા અને આફ્ટર નોર્મલાઇઝેશન એના અઠ્યોતેર માર્ક થઈ ગયા.
હમ.
ત્રેપન માંથી એના અઠ્યોતેર થાય છે, એટલે અઠ્યોતેર વાળો જે છે એ ક્યારેય પાસઠ ને તો કોમ્પિટ કરી જ નથી શકવાનો.
હમ.
હવે પાસઠ જેને માર્ક આવ્યા ને એને કાં તો બે માર્ક અથવા તો ત્રણ માર્ક જ વધ્યા, પણ મારો જે ઉમેદવાર જે મેં વાત કરી ત્રેપન છે એના સીધા જ અઠ્યોતેર થઈ ગયા, એટલે એ કોમ્પિટિશનમાં સીધો જ આગળ નીકળી ગયો.
હમ.
એટલે આ નસીબ અને બીજું કે આ જુગાર છે, આમાં બંધબાજી ઉપર રમવાનું છે. તમારી પાસે ભલે દૂડી તીડી પંજો હોય પણ તમારે એમાં ધાપમાં જ હાલવાનું છે, તમારે ધાપમાં હાયલું જ જવાનું છે.
હમ.
જ્યાં સુધી તમારું નસીબ જોર કરે છે ત્યાં સુધી હાલવાનું છે. પછી જે પન્ના ખુલે અને સામેવાળા બધા જ એમ કહે અમે આઉટ થઈ ગયા, ત્યારે તમે એ દૂડી તીડી પંજામાં પણ વિજેતા બની શકો છો. આ એના પ્રકારનો જુગાર છે.
હમ.
આ સીબીઆરટી પદ્ધતિ છે, એના પ્રકારે જે નોર્મલાઇઝેશન થાય છે ને એ જુગારથી વિશેષ કઈ નથી. અને આમાં નસીબ કામ કરે છે. નસીબ તમારું સારું તો નોર્મલાઇઝેશનમાં તમારી શિફ્ટમાં એવા ડફોળ લોકો આવી જાય જેને કારણે તમને એમાં ફાયદો થઈ જાય અને તમારા સીધા જ તમારે એક્યુરેસી જો તમારી સારી છે, ધારો કે મેં તમને કીધું એમ કે સો માંથી મને પચાસ જ આવડતા હતા, મેં પચાસ જ એટેમ્પ્ટ કર્યા. હવે થયું એવું કે મેં પચાસ એટેમ્પ્ટ કર્યા એટલે મારા પચાસ માર્ક તો ઓલરેડી કન્ફર્મ થઈ ગયા, પ્લસ મને પચીસ માર્ક નોર્મલાઇઝેશન ના મળ્યા, એટલે હું સીધો જ મેરિટમાં એ સેવન્ટી ફાઈવ ના મેરિટમાં આવી જઈશ.
હમ.
એટલે સેવન્ટી ફાઈવ નું મેરિટ એ ગ્રુપ એ અને ગ્રુપ બી એ બંને માટે સારું કહેવાય, એટલે સીધો જ હું ઇન થઈ જઈશ.
ઓકે.
ગતરોજ એક મારી સાથે એક આ વધારાની વાત એક ઉમેરું છું, કારણ કે ગૌણ સેવાને પણ આ વાત પહોંચવી જોઈએ.
હમ.
કેમ કે ગતરોજ રાતે મારે એક બેનશ્રી સાથે વાત થઈ જે ગાંધીનગરની લાઇબ્રેરીમાં તૈયારી કરે છે. આજથી પાંચ મહિના પહેલા મારો એની સાથે સંપર્ક થયો હતો. કેમ કે જ્યારે આ સીબીઆરટી પદ્ધતિથી જ્યારે એ સીસીઈ ની પરીક્ષા લેવામાં આવી ત્યારે એ ઉમેદવારની જ્યારે પ્રોવિઝનલ આન્સર કી આવી અને પ્રોવિઝનલ આન્સર કીમાં એને પોતાના માર્ક જે ચેક કર્યા તો એમાં તમામ આન્સરોમાં નોટ આન્સરેડ એટલે કે not attempt એવું લખવામાં આવ્યું હતું તમામ પ્રકારના પ્રશ્નોમાં. હવે એ વિદ્યાર્થીની છે, એ વિદ્યાર્થીની ખૂબ હોશિયાર છે, જેને જીપીએસસી ની સીડીપીઓ એટલે કે ચાઇલ્ડ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ ઓફિસર એ પરીક્ષા પાસ કરેલી છે.
હમ.
અત્યારે જીપીએસસી મેન્સ પરીક્ષા પણ આપી રહ્યા છે. તેની સાથે સાથે ફોરેસ્ટની એક્ઝામમાં પણ એનું નામ છે. એ હોશિયાર છે એમાં હું નો ડાઉટ છું, કારણ કે એ વ્યક્તિને હું નજીકથી ઓળખું છું. એટલે એવું થયું આમાં કે અમે જ્યારે એની સાથે વાત કરતા હતા ત્યારે એને એવું કીધું કે ભાઈ મારે આમાં કોઈ જગ્યાએ માર્ક દેખાતા નથી.
હમ.
હવે બની શકે કદાચ એનું સબમિટ ન થયું હોય કે કન્ફર્મ ન થયું હોય, જ્યારે એને કહી શકાય પરીક્ષા આપતા હોય અને એને સબમિટ કરતા ભૂલાઈ ગયું હોય, છતાં પણ એ વ્યક્તિ તો કહી જ રહ્યા છે કે મેં હું પૂરા હોશા હવાસમાં કહું છું કે મારું સબમિટ થયેલું છે.
હમ.
મને કીધું એનાથી કોઈ વાંધો નથી. પણ હવે ટ્વિસ્ટ ત્યાં આવે છે, મોરલ ઓફ the story ત્યાં આવે છે કે ગઈકાલે જ્યારે માર્ક જાહેર થયા ને ત્યારે એ વિદ્યાર્થીનીના સત્તર પોઈન્ટ એકાવન માર્ક જાહેર કરવામાં આવ્યા.
હમ.
હવે તમે વિચારો, જેના સો એ સો પ્રશ્નમાં not attempt લખેલું છે, એટલે કે not answered લખેલું છે, આવા જોઈએ તો એને જીરો, એને જીરો થી વધારે માર્ક આવવા જ ન જોઈએ, કારણ કે એની આખી આન્સર શીટ મેં ચેક કરી, આખી આન્સર શીટમાં not attempt લખેલું છે. હવે not attempt જ છે, not answered જ છે, તો હવે એ જીરો ને જ પાત્ર છે, તો એને સત્તર માર્ક આવ્યા ક્યાંથી? એટલે અમે ગૌણ સેવાના હા એટલે અમે ગૌણ સેવાના અધિકારીનો સંપર્ક કર્યો.
નોર્મલાઇઝેશન.
ગૌણ સેવાના અધિકારીને જયારે અમે પૂછ્યું કે સાહેબ આવું બનવાની બન્યું કઈ રીતે, તો એનું એવું કહેવાનું છે કે ભાઈ એની શિફ્ટનું નોર્મલાઇઝેશન એ સત્તર પોઈન્ટ એકાવન નું છે. મેં કીધું ઓકે, હું સ્વીકારું છું એ બેનનું સત્તર પોઈન્ટ એકાવન નોર્મલાઇઝેશન ના માર્ક થયા.
હમ હમ
પણ હવે હું એમ કહેવા માંગુ છું કે એને આખી આખી શિફ્ટમાં જીરો છે, જીરો જ છે, not attempt જ છે, તો એનું નોર્મલાઇઝેશન થયું કઈ રીતે?
હમ
કારણ કે જીરો ને કોઈ સાથે મલ્ટીપ્લાય કરો તો જીરો જ આવે, એનું ખરેખર તો થવું જ ન જોઈએ. એનું કઈ રીતે ટૂંકમાં એમાં આવ્યું? આજે તો ઘણી વખત એવું થાય છે કે ભાઈ મારે ખાલી પરીક્ષા દેવા જવાની, હું એક પણ પ્રશ્ન ટીક ન કરું અને કદાચ મારું નસીબ સારું હોય અને મેરિટ સત્તર પોઈન્ટ એકાવન રેત મારું ઇન થઈ જાવ, એવું થયું ના તો કે મારે એક ટીક નહીં કરવાનું, not attempt કરી દેવાનો અને મારી શિફ્ટ વાળાનું જે નોર્મલાઇઝેશન થાય એ પ્રકારે જો મારું નોર્મલાઇઝેશન થાય તો તો હું ઇન ગણાવ.
હમ હમ
આ સત્તર પોઈન્ટ એકાવન માર્ક એ મને ખોટા લાગી રહ્યા છે, કારણ કે હું એવું માનું છું કે જો તમારા માર્ક ઝીરો જ છે, હવે ઝીરો ને તમે ગમે એની હારે મલ્ટીપ્લાય કરો, આખી શિફ્ટ હારે કે આખી એકોતેર શિફ્ટ હારે ગમે નહીં, કારણ કે ઝીરો જ એની હારે મલ્ટીપ્લાય થાય એ તો એને બધાને ઝીરો જ કરી દેવાનો. તો આ
મલ્ટીપ્લાય થાય છે કે પ્લસ થાય છે? મલ્ટીપ્લાય થાય છે કે પ્લસ થાય છે? એટલે વધતા થતા હોય તો ક્યાં કોઈ સવાલ છે, ઉમેરાતા હશે તો.
વધતા થતા ધારો કે અહીંયા એવરેજ એવરેજ જે રીતે કાઢવામાં આવે છે, આપણે જે રીતે એવરેજની આખી વાત કરતા હોઈએ છીએ કે એવરેજ આખા દિવસની એવરેજ, પછી ટોટલ શિફ્ટની એવરેજ, અને પછી એ એક રો શીટ રો શિફ્ટ એવી આવે છે કે એમાંથી એવરેજ કાઢવાની હોય છે.
હમ
આખી એની ફોર્મ્યુલા એ પ્રકારની છે, તો એ પ્રકારે એનું કાઉન્ટિંગ કરવામાં આવે છે.
હા.
જો પ્લસ થતા હોય તો પણ મને વાંધો નથી.
હમ
તો એ બેનને સત્તર માર્ક આવ્યા છે અત્યારે. તો હું એ મારો મૂળ પ્રશ્ન ત્યાં આવીને ઉભો રહે તો તો મારે કાલ સવારે ખાલી પરીક્ષા દેવા જ જવાનું.
હમ
હું કદાચ એને જીરો જીરો કરીને આવું તો એ મારું તો મેરિટમાં નામ આવશે જ. આ એના જેવું થયું.
હમ આપણું આ કન્વર્ઝેશન ચાલી રહ્યું છે ત્યારે જ મને એક હમણાં જ એક twitter પર મેસેજ આવ્યો છે અને મને એવું લાગે છે કે એ પણ વિષય વિચારવા જેવો છે. મેં હમણાં એક પોલ મૂક્યો તો એમાં મોટાભાગના લોકો એને ખરાબ ગણાવી રહ્યા છે નોર્મલાઇઝેશનને. તેમનું એ પ્રશ્ન છે કે આ પદ્ધતિ છેલ્લા ઘણા વર્ષોથી એસએસસી, રેલવે, અન્ય રાજ્યની બોર્ડની પરીક્ષાઓ પણ યોજાઈ રહી છે. જો ત્યાં ક્યાંય ઇસ્યુ ઊભા ન થયા હોય તો આપણે ત્યાં શું કામ? શું એવું તો નથી ને કે અમુક લોકો પોતાની નિષ્ફળતાનો દોષ કોઈને કોઈ રીતે સિસ્ટમ પર નાખે છે? જે લોકો અત્યારે વિરોધ કરે છે એમાંના જ ઘણા લોકોના વિડીયો તમારી ચેનલમાં જ ઉપલબ્ધ છે, જ્યાં તેઓ આ પદ્ધતિની માંગણી કરી રહ્યા હતા. હવે આ પદ્ધતિમાં એમને ખ્યાલ છે કે એક મોટા સમૂહને નુકસાની જવાની છે, એટલે એમને આગળ કરીને પોતાના રોટલા તો નથી શેકી રહ્યા ને? આ અંગે એક વિચાર કરજો. હા, એક ખાસ વાત એ છે કે પછી આપણા બાકીના વિષયની પણ વાત કરી છે.
એટલે મને થયું કે આ પણ તો એક શક્યતા છે કે બધી જગ્યાએ નોર્મલાઇઝેશન થાય છે. તો <laughs>
મેં તમને વાત કરી, કારણ કે અહીંયા નંબર ઓફ કેન્ડિડેટ્સ વધારે છે અને બીજું કે નોર્મલાઇઝેશન થાય છે, હું ના નથી પાડતો, મેં પણ સ્વીકાર્યું, કારણ કે નોર્મલાઇઝેશનના માર્ક જે છે ને એ વેરિએશન નથી, ત્રણ થી ચાર માર્કનું વેરિએશન છે, એટલે પ્લસ માઇનસ ત્રણ થી ચાર માર્કનું થાય છે. પણ અહીંયા વેરિએશન છે પચીસ પચીસ અને ફોરેસ્ટ જેવી પરીક્ષામાં ચોપન માર્કનું વેરિએશન છે.
હમ
હવે કોઈને ચોપન માર્ક પ્લસ થઈ જવા તો એ તમે સમજી શકો છો કે કોમ્પિટિટિવ એક્ઝામમાં પોઈન્ટ દસ માર્કનું પણ પ્લસ માઇનસ થાય ને એટલે ઇન આઉટ થઈ જતા હોય છે.
હમ હમ
અને બીજી વાત રહી કે ભાઈ ભાઈશ્રી હું નથી ઓળખતો કોઈને, પણ એ એમ કહી રહ્યા છે કે ભાઈ મોટા વર્ગને નુકસાન જઈ રહ્યું છે.
ભાઈ શ્રી બેન શ્રી ગમે. હમ
હા, એ અનનોન કોઈ પણ પર્સન, પણ આમાં નુકસાન થઈ રહ્યું છે, હવે સામે આવ્યું છે ને. ધારો કે સીબીઆરટી પદ્ધતિ લાવવામાં આવી ત્યારે ભરતી બોર્ડના અધ્યક્ષ શું કહેતા હતા કે ખૂબ વિશ્વસનીય છે, ખૂબ પારદર્શી છે, બધા જ વિદ્યાર્થીઓને આમાં પેપરલેસ પ્રક્રિયા થશે, ટાઈમ એ ઓછો ટૂંકમાં ઓછો આપણો જશે, આ પદ્ધતિથી આપણે બધાને ફાયદો થશે. એક્સપેરિમેન્ટ થયો ને, એક્સપેરિમેન્ટ થયા પછી ખબર પડી ને કે આ પદ્ધતિને કારણે જે ઇક્વિ આપણે ઇક્વાલિટી જે કહીએ છીએ કે દરેક વખતે કેવું હતું, એક પેપર અને તમામ જે પરીક્ષા આપનાર છે ઉમેદવારો એક સરખા ટૂંકમાં એક પેપર આપતા હતા, તો એ બધાને સમાન તક અને સમાન હક મળતો હતો ને. આમાં જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ જ મોટા ભાગે એનો વિરોધ કરી રહ્યા છે. આજે મેં તમને એક વિડીયો પણ ફોરવર્ડ કર્યો છે જેમાં જે સરના સો માંથી સો માર્ક આવ્યા છે, એ વિડીયો પણ તમારી પાસે હશે, તમે જોજો, ટ્વિટર ઉપર મેં પણ અપલોડ કર્યો છે.
હમ યસ યસ ટીચર છે જે એવું બોલી રહ્યા છે કે એમને પૂરા માર્ક્સ આવ્યા છે. હા હા.
હા, સો માંથી છતાં પણ એ એવું કહી રહ્યા છે કે આવું ન થવું જોઈએ. કેમ? કારણ કે એને જે ગ્રેસિંગ મળ્યું ને એ સોળ માર્કનું ગ્રેસિંગ મળ્યું. હવે સોળ માર્કનું કે પંદર માર્કનું જેને ગ્રેસિંગ મળ્યું હોય અને હંડ્રેડ આઉટ ઓફ હંડ્રેડ થઈ જતા હોય તો એને કારણે હવે આમાં કેવું હોય બેન, જો જે લાભાર્થી છે અથવા તો જેના માર્ક વધ્યા છે એના માટે આ પદ્ધતિ એ ફાયદાકારક છે અને જેને માર્ક ઘટ્યા છે એના માટે આ નુકસાન કરતા છે.
હમ જે બહુ વધારે.
એટલે વાઇસે વર્સા તો
હા, પણ મોટા ભાગના બધા પાસ નથી થવાના, પાસ તો બહુ જ ઓછા લોકો થવાના, ખાલી સાત ગણાને બોલાવશે તો મોટા ભાગના લોકો.
પણ સિસ્ટમનો ભોગ કોઈ ન બનવું જોઈએ ને. ખોટી અત્યારે પ્રણાલી પડતી હોય, ખોટો ચીલો ચિતરાતો હોય તો એ ખોટો ચીલો જયારે ચિતરે છે, ખોટા નિયમોને જયારે થોપી બેસાડવામાં આવે છે, જે આપણી આપણી પર પ્રયોગ કરવામાં આવ્યો એ પ્રયોગ એ નિષ્ફળ સાબિત થયો, તો હવે એ પ્રયોગને સુધારી અને કંઈક નવું વિચારવું જોઈએ.
હમ હમ ઓકે.
આમાં રાજનીતિની કે બીજી કોઈ રોટલા શેકવાની વાત જ નથી, પણ અહીંયા મૂળ વાત જે છે ને એ વિદ્યાર્થીઓને થતી પીડાનો છે.
હમ ઓકે.
કારણ કે એ વ્યક્તિ કદાચ માની લ્યો કે પોઈન્ટ દસ માર્કે રહી જાય છે ત્યારે એને કેવી પીડા થશે, અરે યાર હું જરાક માટે રહી ગયો.
હમ
હું મેરિટ તમને કહું છું, મેરિટ પંચોતેર અટકે અને એ ભાઈના ચિમોતેર પોઈન્ટ નેવું હોય ત્યારે એને એમ થાય કે હારું આટલી મહેનત કરીને ચુમ્મોતેર પોઈન્ટ નેવું માર્ક આવ્યા મારે સો માંથી ચુમ્મોતેર પોઈન્ટ નેવું, અને ત્યારે હું રહી ગયો ત્યારે એ પીડા સમજાશે.
હમ
બાકી પીડા સમજાવીને એ બહુ અઘરી હોય છે બેન.
બિલકુલ, thank you so much Yuvrajsinh Jadeja અમારી સાથે જોડાવા બદલ. ટૂંકમાં કહીએ તો જુગાર છે, લોટરી છે અને દલા તરવાડીની વાડી ખોલી છે ગૌણ સેવાએ, અને કોઈ પૂછે છે અને કોઈ પણ રીતે લાવ રીંગણા એ બે ચાર એટલે પેલા આપી જ દે છે દસ બાર. અને આના અંતે આની પાછળનું લોજિક શું? તો ગૌણ સેવાની પાસે સમસ્યા એ આવતી હતી એમની સામે કે પેપર ફૂટી જાય છે, એક્ઝામ લેવા જઈએ અહીંયાથી બીજા સેન્ટર પર પહોંચે ત્યાં સુધીમાં પેપર ફૂટી જાય અને બદનામ ગૌણ સેવા થાય. એટલે એનું સોલ્યુશન શું? તો કે ભાઈ આપણે કમ્પ્યુટરમાં એક્ઝામ લઈ લઈએ અને આ રીતે એક્ઝામ લઈએ. કમ્પ્યુટરમાં પ્રોબ્લેમ શું થાય? આપણી પાસે એટલા મોટા સેન્ટર નથી કે એક પેપરમાં બધાને લઈ શકશે, એટલે અલગ અલગ શિફ્ટમાં લેવા પડે. હવે એકોતેર શિફ્ટ, એકોતેર પેપર છે. હવે એકોતેર પેપર લેવાય, અલગ અલગ પેપરના આધારે તમે કોમન મેરિટ ના આપી શકો એ વાત પણ સાચી છે. નોર્મલાઇઝેશન બત્રીસ માર્કનું કેવી રીતે, એ પણ એક સવાલ છે. આ એટલો પેચીદો પ્રશ્ન છે, આનો જવાબ જો ગૌણ સેવા શોધે તો. બાકી એ હકીકત છે કે હાલ સીબીઆરટીમાં મોટાભાગના લોકોની સાથે અન્યાય અન્યાય કરતા પણ એમની સાથે મજાક થઈ રહી છે, નસીબનો ખેલ ચાલી રહ્યો છે અને આમાં નસીબનો ખેલ ન હોય. નમસ્કાર.